નમસ્કાર ગૌપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ પશુપાલન હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ પર ફ્રીમાં ચડાવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, તેના પર તમારા પશુનો વિડીયો મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ચડાવી શકો છો. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગીર ગાય, જર્સી ક્રોસ ગાયો, ત્યારબાદ એક ભેંસ વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર જર્સી ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. આ ગાયને વિયાવાની 5 દિવસની વાર છે. માલિકના કહેવા મુજબ આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ એમ છે. ત્યારબાદ આખા દિવસનું 24 લીટર દૂધ આપે એવી ગાય છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા શોખ માટે અથવા તબેલા માટે લેવી હોય તો એના માટે તમે આ ગાય ખરીદી શકો છો. સારામાં સારી ગાય છે. તમે સ્ક્રીન ઉપર ગાયની કન્ડિશન પણ જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ માલિકે આ ગાયની કિંમત અંદાજિત 85,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને તાલુકો જિલ્લો રાજકોટ ત્યાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ક્રોસ જર્સી ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર લીલડી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં પહેલું વેતર ગાભણ છે. માલિકના કહેવા મુજબ વિયાવાની 5-6 દિવસની વાર છે. ત્યારબાદ સ્ક્રીન ઉપર ગાય તમે જોઈ શકો છો, ઓરિજિનલ લીલડી ગાય છે. ત્યારબાદ આ ગાયની અંદાજિત કિંમત માલિકે 50,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ગાયની કન્ડિશન પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, સારામાં સારા દેખાવવાળી છે. આ વાંચળ બધી રીતે સારી છે. જો કોઈ પશુપાલકને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. ત્યારબાદ આ ગાય તમને તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ લીલડી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ભેંસ જોઈ રહ્યા છો, આ ભેંસ પણ વેચવાની છે. આ ભેંસ હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 3 દિવસ થયા છે. ત્યારબાદ ભેંસની નીચે પાડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સારામાં સારી ભૂરી ભેંસ અને નીચે કાળી પાડી છે. આ વાંચળ પણ તમે જોઈ શકો છો, સારામાં સારા અડર ક્વોલિટીવાળી અને એકદમ શાંત સ્વભાવની ભેંસ છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા તો તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે.
ત્યારબાદ આ ભેંસને હાજરમાં આખા દિવસનું 12 લીટર દૂધ આવે છે અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ભેંસને આખા દિવસનું 16 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ દૂધવાળી ભેંસ લેવી હોય તો આ ભેંસની અંદાજિત કિંમત માલિકે 1,10,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ભેંસ તમને પ્રોપર ભાવનગર જિલ્લામાં જોવા મળશે. તો જો કોઈ પશુપાલકને આ ભેંસ ગમતી હોય અને આ ભેંસ ખરીદવાની ઈચ્છા હોય તો આ ભેંસના માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ભેંસ વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર કાબરી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. જો કોઈ પશુપાલકને શોખ માટે કાબરી ગાય લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે, વિયાવાની 5-6 દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. અને આ ગાયને આગલા વેતરમાં આખા દિવસનું 14 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને આ કાબરી ગાય ગમતી હોય તો આ ગાયની કિંમત માલિકે 70,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ગામ લાલકા, તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. હાજરમાં આખા દિવસનું 26 લીટર દૂધ આપે છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ગાય ત્રીજું વેતર 10 દિવસ ત્યાં વિયાઈ ગયેલ છે અને આ ગાયની અંદાજિત કિંમત માલિકે 70,000 રૂપિયા રાખી છે. તો જો કોઈ પશુપાલકને તબેલા માટે અથવા ઘરે રાખવા માટે ગાય લેવી હોય તો આ દૂધવાળી ગાય તમે ખરીદી શકો છો. આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો આ ગાય તમને પ્રોપર બનાસકાંઠા જિલ્લામાં જોવા મળશે. ત્યારબાદ માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, એના પર કોલ કરી તમે આ જર્સી ગીર ક્રોસ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી 4 ગાય અને એક ભેંસ, આ પાંચમાંથી કોઈ પણ પશુ તમારે ખરીદવા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર ફોન કરી તમે આ પાંચમાંથી કોઈ પણ પશુ વિશે વધુ માહિતી મેળવી શકો છો અને આ પાંચમાંથી કોઈ પણ પશુ તમે તેમની હસ્તક ખરીદી પણ શકો છો. ત્યારબાદ પશુપાલક ભાઈઓ, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી આવો કોઈ પણ પશુ વેચવાનો નવો વિડીયો અપલોડ કરીએ તો એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.